2.41 કરોડથી પણ વધુ રૂપિયાના ઘઉં, ચોખા, ચણાનો જથ્થો લઈને અનાજના ગોડાઉન બંધ કરીને ફરાર થઈ ગયેલા આરોપીની 8 વર્ષ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપી અનાજની ઠગાઈ રાજસ્થાનમાં કરી હતી અને સુરતમાં તેની ધરપકડ કરવામાં આવી. સુરત ક્રાઇમ બ્રાન્ચે કનુભાઈ ઉર્ફે સુનિલની ધરપકડ કરી છે. આરોપી પોતાના બે સાગરીતો સાથે 1 મે વર્ષ 2014ના રોજ રાજસ્થાનના કોટા અનંતપુરા ખાતે આવેલા દુકાન નંબર 245માં અનાજ કરિયાણાનો હોલસેલમાં વેચવાનો ધંધો સુનિલ જૈન સાથે કરતો હતો. તેઓ અમદાવાદ નવા નરોડા દાસ્તાન ફાર્મ હાઉસ ખાતે અલગ અલગ ફાર્મના નામથી આશરે 14 દુકાનો ભાડાથી ખોલી હતી. આટલું જ નહીં, અનાજ કરિયાણાનો વેપાર કરતા હોવાનું જણાવીને પોતે મોટા વેપારી તરીકે છાપ ઊભી કરી હતી. ફરિયાદી વેપારીનો ભરોસો આરોપીએ કેળવીને તારીખ 3 એપ્રિલ 2017 સુધી લઈને તારીખ 14 જુલાઈ 2017 દરમિયાન ટ્રાન્સપોર્ટ મારફતે ટ્રકોમાં ઘઉં, ચોખા, ચણાની આશરે 13,353નો જથ્થો લઈને અનાજના ગોડાઉનમાં બંધ કરીને નાસી ગયા હતા. આ અનાજના જથ્થાની કિંમત 2.41 કરોડ રૂપિયા હતી. વોન્ટેડ આરોપીને પકડવા માટે કોર્ટ દ્વારા સીઆરપીસીની કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. આરોપી ઘણા સમયથી વોન્ટેડ હતો. આશરે બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આ આરોપીની ધરપકડ કરી લીધી છે. હાલ જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તે અલગ અલગ રાજ્યોમાં જઈને અનાજનો વેપારી હોવાનું જણાવીને થોડા સમય માટે જુદા જુદા શહેરોમાં ભાડેથી ગોડાઉન આપીને ખોલીને મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો મંગાવી લીધો. ત્યારબાદ રાતોરાત ગોડાઉન બંધ કરી નાખી જવાની ટેવવાળો હતો. અત્યાર સુધી આરોપી વિરુદ્ધ કુલ 11 જેટલા ગુના નોંધાયા છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના શહેરો સામેલ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.